સિહોદ ભારજ નદી પર બનાવવામાં આવેલું ડાયવર્ઝન 6 મહિનામાં ધરાશાયી, વાહન ચાલકો 35 કિલોમીટર ફેરો ફરવા મજબૂર બન્યા છે. પાવીજેતપુર તાલુકાના સિહોદ પાસે ભારજ નદી ઉપર 6 મહિના પહેલાં બનાવવામાં આવેલું ડાયવર્ઝન આજરોજ નદીમાં આવેલા પૂરમાં ધોવાઈ જતા જનતાના પરસેવાના રૂપિયા 2.31 કરોડ પાણીમાં ગયા છે. છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન નેશનલ હાઈવે 56 ઉપર પાવીજેતપુરના સિહોદ પાસે ભારજ નદી પરનો પુલનો પિલ્લર ગત 29 જુલાઈ 2023ના રોજ બેસી જતા તેને બંધ કરી દેવામાં આવ્યો હતો. 6 મહિના બાદ ભારત નદી પર નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા રૂપિયા 2.31 કરોડના ખર્ચે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. આજરોજ પંથકમાં પડેલા વરસાદને પગલે ભારત નદીમાં આવેલા સામાન્ય પૂરમાં ડાયવર્ઝન ધોવાઈ ગયું છે. ડાયવર્ઝન બનાવનાર એજન્સી દ્વારા ખૂબ જ હલકી કક્ષાનું કામ કર્યું હોવાનું કારણે સામાન્ય વરસાદમાં જ ભારત નદીમાં આવેલા પૂરના ડાયવર્ઝન ધોવાઈ જતા જનતાના પરસેવાના રૂપિયા 2.31 કરોડ પાણીમાં જતા રહ્યા છે. ભારત નદી પર બનાવવામાં આવેલા ડાયવર્ઝન પરથી દરરોજ હજારો વાહન પસાર થતા હતા, પરંતુ આ ડાયવર્ઝન ધોવાઈ જતા ભારે વાહનો પસાર થવાના બંધ કરી દેવામાં આવ્યા છે. હવે ભારીદારી વાહનોને પસાર થવા માટે પાવીજેતપુરથી બોડેલીના 15 કિલોમીટરનું અંતર 35 કિલોમીટર ફેરાવો બનીને ગયો છે. ડાયવર્ઝન બનાવતી એજન્સીના પાપે જનતાના રૂપિયા 2.31 કરોડ પાણીમાં ગયા અને સાથે જ 15ના બદલે 35 કિલોમીટરનો ફેરવો ફરવાનો મજબૂર બની ગયા છે.